નમસ્કાર દોસ્તો, મારું નામ વેદિકા છે. હું માત્ર 28 વર્ષની જ છું. દેખાવમાં ઠીકઠાક, ગોરો રંગ, લાંબા વાળ, તીખી આંખો, પણ હું વિધવા છું. એક વર્ષ પહેલાં મારા પતિનું અચાનક અવસાન થઈ ગયું. એ દુઃખમાંથી બહાર નીકળવા હું મારા માતા પિતા પાસે શહેરમાં આવી ગઈ. ઘરમાં અમે ત્રણ જ લોકો રહેતા હતા, હું, મમ્મી અને પપ્પા, એક નાનકડા ભાડાના ઘરમાં. મિત્રો, ઘરની હાલત સામાન્ય છે. ખર્ચ ચલાવવો પણ મુશ્કેલ હતો, પણ મમ્મી પપ્પાએ ક્યારેય મને અહેસાસ ના કરાવ્યો. પણ મારા મનમાં હંમેશા અપરાધ ભાવ રહેતો કે હું તો એમના પર વધારાનો બોજ જ છું. એટલે મેં નક્કી કર્યું કે હવે ઘરની જવાબદારી મારે પણ ઉપાડવી પડશે. મિત્રો, હું ગ્રેજ્યુએટ હતી. ઘણી જગ્યાએ ઇન્ટરવ્યૂ આપ્યા અને નસીબથી એક સારી કંપનીમાં નોકરી મળી ગઈ. પાછલા મહિનેથી જ હું જોબ પર જવા લાગી, પણ ઓફિસ ઘરથી ખૂબ દૂર હતી, એટલે રોજ ટ્રેનમાંથી જવું આવવું પડતું. એક દિવસ ટ્રેનમાં ખૂબ ભીડ હતી. હું જેમ તેમ ધક્કા મારતી અંદર ચડી અને એક ખૂણામાં ઊભી રહી. ત્યાં એક યુવક બેઠો હતો, લગભગ 30-31 વર્ષનો, ગોરો, લાંબો, બિલકુલ ફિલ્મના હીરો જેવો. મને ઊભેલી જોઈને તે તરત ઊભો થયો અને શાંતિથી બોલ્યો, બેસી જાઓ, ભીડ છે, પડી જશો. એના અવાજમાં જે ચિંતા હતી એ એકદમ સાચી લાગી, પણ મેં ના પાડી. પણ એણે ફરી કહ્યું અને હું બેસી ગઈ. ત્રીજા સ્ટેશને એ ઉતરી ગયો. ઉતરતા ઉતરતા તેણે પાછો ફરીને હળવું સ્મિત કર્યું. મેં પણ અજાણતા જ હળવું સ્મિત આપી દીધું. એ નાનકડી સ્મિતમાં એક અજબ મીઠી તાજી લાગણી હતી, જાણે ઘણા વર્ષોથી બંધ પડેલો કોઈ દરવાજો ખુલ્યો હોય અને અંદર ઠંડી હવા આવી ગઈ હોય. પછીના કેટલાક દિવસ એમ જ પસાર થયા. કામ, ઘર, થાક, પણ ટ્રેનનો સફર મારા દિવસનો સૌથી પ્યારો ભાગ બની ગયો. 4-5 દિવસ પછી ફરી ખૂબ ભીડ હતી. હું પાછો જઈને જગ્યા શોધતી હતી, ત્યાં સામે એ જ યુવક દેખાયો. મને જોઈને એણે હળવું સ્મિત કર્યું. મેં પણ અનાયાસે સ્મિત કર્યું. જ્યારે એણે પોતાની સીટની સામે મૂકેલી બેગ ઉઠાવીને મને જગ્યા આપી, ત્યારે મનમાં એક અજીબ ગરમાહટ થઈ. મારા માટે એ નાનું કામ પણ ખૂબ મોટું હતું.
હજુ સુધી નામ પણ નહોતું, ફોન નંબર નહોતો, વાત પણ નહોતી, ફક્ત નજરો અને હળવી સ્મિતો. પણ મનમાં એક અનકહ્યું બંધન બંધાવા લાગ્યું. હવે ધીમે ધીમે એ રોજની આદત બની ગઈ. ટ્રેન આવે, એ પોતાની બેગ મૂકીને મારા માટે જગ્યા બચાવીને રાખે. કોઈ પૂછે કે આ સીટ કોની છે, તો એ હંમેશા કહે, મારા સગા આવવાના છે. જેવી હું ચડું કે એ ઊભો થઈ જાય, હું બેસી જાઉં. અમે એકબીજાને હળવી સ્મિત આપીએ. એની આ નાની નાની વાતો, એની ચિંતાથી મારા દિલમાં એક અજીબ ગરમાહટ ઉતરવા લાગી. ઓફિસમાં કામ કરતી વખતે, ઘરે બેઠી હોઉં કે રાત્રે સૂતી હોઉં, એની સ્મિત, એની શાંત આંખો મારી સામે આવતી. એક દિવસ ભીડ દરરોજ કરતાંય વધારે હતી. પગ મૂકવાની જગ્યા નહોતી. ધક્કા મૂકી, સીચો, બૂમો. મનમાં એક જ વિચાર, શું આજે એ આવ્યો હશે? શું આજે પણ મારા માટે જગ્યા બચાવીને બેઠો હશે? હું ભીડ ચીરતી, ધક્કા ખાતી હું અંદર પહોંચી અને આંખો આપમેળે એને શોધવા લાગી. એ સામે બેઠો હતો, બરાબર પહેલા જેવો શાંત. મારી આહટ લાગતા જ એણે સામે મૂકેલી બેગ હટાવી, જાણે મારી જ રાહ જોતો હોય. હું ધક્કા ખાતી એની પાસે પહોંચી અને એણે એક પવની પણ વાર ના કરી અને જગ્યા ખાલી કરી દીધી. હું બેઠી કે એના ચહેરાની સ્મિત અને આંખોની શાંતિ સ્પષ્ટ દેખાય. એના આ વર્તનથી મારા દિલમાં એના માટે એક અલગ જ આદર વધતો જતો હતો. એવો માણસ જે બોલ્યા વગર પોતાના કર્મોથી, પોતાના સ્વભાવથી પોતાની સારાંશ કાઢી રહ્યો હતો. પછીના સ્ટેશને ખૂબ ભીડ ચડી, ડબ્બો ફાટી જાય એવી હાલત. ત્યાં ત્રણ બદમાશ નશામાં ધૂત એવા લાગતા છોકરા ચડ્યા અને બૂમાબૂમ કરવા લાગ્યા. એ લોકો પાછળથી આવ્યા અને મારા પર ટકટકી નાખીને જોવા લાગ્યા. એકે સીટી મારી, બીજાએ બૂમ પાડી. થોડી જ સેકન્ડમાં ત્રણેય મારી સામે ઊભા થઈ ગયા અને મને પરેશાન કરવા જેવી વાતો કરવા લાગ્યા. એમની વાતો સાંભળતા જ મારા શરીરમાં ધ્રુજારી છૂટી ગઈ. દિલ ઝડપથી ધડકવા લાગ્યું. ભીડનો લાભ લઈને એક મારા હાથ પાસે આવવાની કોશિશ કરી. બીજાએ કમરની આસપાસ ઝૂકીને નજીક આવવાનો પ્રયત્ન કર્યો. મારા હાથ કાપવા લાગ્યા, આંખો ભરાઈ આવી. સામે બેઠેલો એ જ યુવક બધું જોઈ રહ્યો હતો.
એની આંખોમાં ધીમે ધીમે ગુસ્સાની જ્વાળા ફેલાવા લાગી. મને શરમ, ડર અને લાચારી એક સાથે લાગી. મેં ધીમેથી કહ્યું, પ્લીઝ પ્લીઝ પરેશાન ના કરો. પણ એ લોકો હસીને બોલ્યા, કોણ આવશે બચાવવા? પાસે બેઠેલા એક વૃદ્ધ કાકાએ ડરતા ડરતા કહ્યું, છોકરીને પરેશાન ના કરો. પણ એ લોકો વધારે જોરથી હસી પડ્યા. મેં એકવાર લાચારીથી સામે બેઠેલા એ યુવક તરફ જોયું. મનમાં એક આશા હતી કે કોઈ તો મારા માટે ઊભું થશે. જેવી એની નજર મારી સાથે મળી કે એનો ચહેરો લાલ થઈ ગયો. એણે મુઠ્ઠીઓ બંધ કરી અને પછીની પળે એ અચાનક ઊભો થયો અને જોરથી બોલ્યો, અય, છોકરીને કેમ પરેશાન કરો છો? થોડી પણ શરમ હોય તો દૂર હટો. એના અવાજમાં જે દમ હતો, જે હિંમત હતી, એ જોઈને હું દંગ રહી ગઈ. પણ એ ગુંડાઓ ના રોકાયા. એકે હસતા હસતા કહ્યું, અય હીરો, તને શું, ચૂપચાપ બેસ, નહીં તો તારી સુરત બગાડી દઈશું. ડબ્બામાં બધા ડરીને ચૂપ થઈ ગયા. કોઈ બોલવાની હિંમત નહોતું કરતું. પણ એ યુવક પાછો ના હટ્યો. એની આંખોમાં જાણે આગ ભભૂકી રહી હતી. એ ગુંડાઓ ફરી નજીક આવવા લાગ્યા. એકે ફરી મારા હાથને છૂવાની કોશિશ કરી. એક જ સેકન્ડમાં એ યુવકે પૂરી તાકાતથી એના ચહેરા પર જોરદાર મુક્કો માર્યો. એ છોકરો પાછો ધકેલાઈને લોખંડની બારી સાથે અથડાયો. આખો ડબ્બો એક પળ માટે શાંત થઈ ગયો. પણ પછી બાકીના બે એ યુવક ઉપર તૂટી પડ્યા અને મારવા લાગ્યા. ભીડ એટલી હતી કે કોઈ હલ્લી પણ ના શકે. એ યુવક એકલો ત્રણનો સામનો કરી રહ્યો હતો. ધીમે ધીમે એનું શરીર ઢીલું પડવા લાગ્યું. ત્યાં એ જ છોકરો જેને પહેલો મુક્કો લાગ્યો હતો, ગુસ્સાથી કાપતો ઊભો થયો. જેબમાંથી ચમકતી વસ્તુ કાઢી. કોઈ સમજે એ પહેલાં એણે ઝૂકીને એ યુવકના પગ પર જોરદાર વાર કર્યો. મારા મોંમાંથી આપમેળે ચીસ નીકળી ગઈ. એના પગમાંથી લોહીનો ધોધ વહેવા લાગ્યો. એ દર્દથી તડપીને પાછો ઢળી પડ્યો. ત્રણેય ગુંડાઓ મોકો જોઈને ભીડમાંથી ગાયબ થઈ ગયા. એ યુવકની તાકાત જવાબ આપી ગઈ અને એ સીટ પરથી લપસીને નીચે પડી ગયો.
પગમાંથી લોહી સતત વહી રહ્યું હતું. ગાલ સોજી ગયા હતા. કપાળ પર ઊંડી ઈજા હતી. મારું દિલ એટલું ઝડપથી ધડક્યું કે લાગ્યું હવે બહાર નીકળી આવશે. હું કાપતા હાથે એની તરફ ઝૂકી બેગમાંથી દુપટ્ટો કાઢીને એના જખમ પર ગાંઠ વીંટી દીધી. મારા હાથ લાલ થઈ ગયા. ત્યારે મારા માટે એક જ વાત મહત્વની હતી, એને બચાવવો. એ દર્દમાં મને જોઈ રહ્યો હતો. એની આંખોમાં દર્દ હતું, થાક હતો, પણ એક અજીબ ભરોસો પણ હતો. જાણે કહેતો હોય, તમે છો ને, મને કંઈ નહીં થાય. સ્ટેશન આવ્યું. થોડા લોકોએ કહ્યું, મેડમ, આગલા સ્ટેશને ઉતરી જાઓ, હોસ્પિટલ નજીક છે. એ યુવક દર્દમાંથી બોલ્યો, હું ઠીક છું, જરૂર નથી. પણ એને અવાજમાં દમ નહોતો. ટ્રેન ઊભી રહી. મેં એનો હાથ પકડ્યો, ખંભે હાથ મૂકીને તેને સહારો આપ્યો અને બંને પ્લેટફોર્મ ઉપર ઉતરી પડ્યા. લોકો ઊભા રહીને જોતા હતા, પણ કોઈએ મદદ ના કરી. હું એને સંભાળીને બહાર લાવી, રિક્ષા રોકી અને એને બેસાડ્યો. એનો પગ હલતા જ એના ચહેરા પર દર્દની રેખા સ્પષ્ટ દેખાય. મારી આંખો ભરાઈ આવી, પણ હું રડી નહીં. એ મને જોઈને ધીમેથી બોલતો રહ્યો, કંઈ નથી થયું, પ્લીઝ પરેશાન ના થા. એના દરેક શબ્દમાં દર્દ હતું અને હિંમત પણ. અમે હોસ્પિટલ પહોંચ્યા. ડૉક્ટરે તરત એને અંદર લીધો, ટાંકા લગાવ્યા, પટ્ટી કરી. ડૉક્ટરે કહ્યું, ગભરાશો નહીં, હાડકું નથી તૂટ્યું, પણ વાર ઊંડો છે. પછી ડૉક્ટરે કહ્યું, બધું ઠીક છે, ઇન્જેક્શન આપી દીધું છે, 2-3 દિવસ પછી ડ્રેસિંગ માટે આવજો. મેં બિલ ભર્યું, દવાઓ લીધી અને હું એના રૂમમાં દોડી ગઈ. એ ધીમે ધીમે આંખો ખોલી રહ્યો હતો. મને જોઈને ઊભા થવાની કોશિશ કરી. મેં કહ્યું, અરે ના, ઊભા ના થાવ. એણે હળવું સ્મિત કર્યું, કંઈ નથી થયું, 2-3 દિવસમાં ઠીક થઈ જશે. એની સ્મિતમાં છુપાયેલું દર્દ મને ચીરી રહ્યું હતું. મેં કહ્યું, સોરી સોરી, મારા કારણે તમને આ બધું સહેવું પડ્યું. એ ચૂપ થઈ ગયો અને પછી બોલ્યો, તમે સોરી કેમ કહો છો? એ ગુંડાઓ તમને પરેશાન કરી રહ્યા હતા. જો એમણે તમને અડ્યા હોત તો હું પોતાને ક્યારેય માફ ન કરી શકત. એની આંખોમાં સચ્ચાઈ અને એના શબ્દોની તાકાતે મારું દિલ જીતી લીધું. મેં ધીમેથી પૂછ્યું, તમારું નામ? એણે કહ્યું, મહેશ. હું વેદિકા. મારું નામ સાંભળતા જ એની આંખોમાં હળવી ચમક આવી. એણે કહ્યું, ખૂબ સુંદર નામ છે, બિલકુલ તમારા જેવું, શાંત અને સરળ.
મેં કહ્યું, ચાલો હું તમને ઘરે મૂકી આવું. એણે ના કરી, પણ મેં દ્રઢ સ્વરે કહ્યું, ના, તમે મારા માટે ઊભા થયા, હું તમને એકલા ના જવા દઉં. એણે સ્મિત કરીને કહ્યું, ઠીક છે, જેવી તમારી ઈચ્છા. હું એને સહારો આપીને બહાર લાવી, રિક્ષામાં બેસાડ્યો. એના ખંભાનો હળવો સ્પર્શ મારા હાથને થયો અને દિલમાં એક અજીબ ગરમાહટ ઉતરી આવી. એની ધ્રુજતી શ્વાસની અવાજ મારા કાનમાં સ્પષ્ટ સંભળાતો હતો. રસ્તામાં એ મારી તરફ જોતો હતો. હું પણ એની તરફ જોઈ લેતી અને બંને ઝડપથી નજર નીચી કરી લેતા. એ નજરમાં એક અનકહી મીઠી શરમભરી નજદીકી છુપાયેલી હતી. 15-20 મિનિટમાં રિક્ષા એક નાનકડા પણ સરસ બે રૂમના ઘર આગળ ઊભી રહી. મહેશે ચાવી કાઢી, દરવાજો ખોલ્યો અને અમે અંદર આવ્યા. મેં એને ખાટલે બેસાડ્યો, ઘરની એક નજર કરી. બે સાદા સ્વચ્છ રૂમ, થોડો સામાન, રસોડામાં વાસણો. આ બધું એકલા માણસની જીવનની ગવાહી આપતા હતા. લાગ્યું કે આ ઘરમાં ઘણા દિવસથી કોઈના પગલાં નથી પડ્યા. મેં પૂછ્યું, ઘરમાં કોઈ નથી? એ થોડી વાર ચૂપ રહ્યો, પછી ધીમેથી બોલ્યો, સાચું કહું વેદિકા, હું એકલો જ રહું છું. એના સ્વરમાં એક ગહન દર્દ હતું. નાનપણમાં મા બાપ ગુજરી ગયા. એકલો જ મોટો થયો, મહેનત કરીને જીવન બનાવ્યું, લગ્ન પણ કર્યા. જીવન ખૂબ સારું ચાલતું હતું. મારી પત્ની મા બનવાની હતી, 5એક મહિનાની. અચાનક પેટમાં દુખાવો થયો. હોસ્પિટલ લઈ ગયો, પણ અમારું બાળક બચી શક્યું નહીં. એનું મન તૂટી ગયું અને એ ઝટકામાં એ પણ ચાલી ગઈ. મારી પાસે બધું છીનવાઈ ગયું. એની વાત સાંભળીને મારા શબ્દ ગળામાં અટકી ગયા. એટલો શાંત, એટલો સરળ, એટલો સારો માણસ અંદરથી એટલું ભારે દુઃખ ખેંચતો હતો અને બહારથી કોઈને દેખાડતો નહોતો. મેં ધીમેથી કહ્યું, સોરી. મેં અજાણતા પૂછી લીધું. એણે હળવું સ્મિત કર્યું, એવું ના કહો વેદિકા. ઉલટું ઘણા વર્ષ પછી આજે મારું મન હળવું થયું. પહેલી વાર કોઈની સામે બધું કહી શક્યો. થોડી વાર શાંતિ પછી મેં પૂછ્યું, ખાવાનું કોણ બનાવે છે? એણે સહજ કહ્યું, પોતે જ. ક્યારેક બનાવવું, ક્યારેક ના બને તો બ્રેડ, ચા. મારું દિલ ભરાઈ આવ્યું. એના જીવનમાં કોઈ એની પરવાહ કરનારું નહોતું.
મેં નક્કી કરીને કહ્યું, આજે ખાવાનું હું બનાવી અને પછી જઈશ. એણે ઘણીવાર મના કરી, પણ મેં એક ના સાંભળી. હું રસોડામાં ગઈ. હું ખાવાનું બનાવવા લાગી. એ બારસાક પર ટેકો લઈને મને જોઈ રહ્યો. એની નજરમાં શાંતિ, આદર અને એક અપનત્વ હતું. હું થોડી શરમાઈ ગઈ. વાળ કાન પાછળ કર્યા અને ફરી કામમાં લાગી ગઈ. ઘણા વર્ષ પછી એના ઘરમાં કોઈએ એના માટે પ્રેમથી ખાવાનું બનાવ્યું હતું. એ સુખ એની આંખોમાં સ્પષ્ટ દેખાતું હતું. ખાવાનું તૈયાર થયું. મેં કહ્યું, તમે ખાઈ લો, દવા સમયસર લેજો, મને ઓફિસ માટે મોડું થાય છે. એણે ધીમા ગરમ સ્વરે કહ્યું, આટલી બધી તકલીફ લીધી, સાંજે ના આવો તો પણ ચાલશે. એના સ્વરમાં જે ચિંતા હતી એ મારા દિલમાં ઉતરી ગઈ. મેં એના ચહેરા તરફ જોઈને કહ્યું, ના, હું આવીશ. સાંજે ઓફિસ પછી હું ઘરે આવી. મમ્મી પપ્પા પણ આવી ગયા હતા. મેં તેને બધી વાત કરી, ગુંડાઓની બદમાશી, મહેશની હિંમત, એની ઈજા, હોસ્પિટલ, બધું. મમ્મી પપ્પાના ચહેરા પર ગભરાહટ, દુઃખ અને કૃતજ્ઞતા એકસાથે દેખાયા. મમ્મીએ કહ્યું, આપણે મહેશને મળવું જોઈએ, એણે આપણી દીકરીની જાન બચાવી છે. પપ્પાએ કહ્યું, હા, એને એકલો ના છોડાય, ખાવાનું બનાવીને ત્રણેય જઈએ. મેં ગરમા ગરમ રોટલી, શાક, ભાત, કઢી બનાવી અને ડબ્બામાં ભર્યું. અમે ત્રણેય મહેશના ઘરે પહોંચ્યા. મેં ધીમેથી બેલ દબાવી. મહેશે દરવાજો ખોલ્યો. થાકેલો ચહેરો, પણ એ જ નમ્ર સ્મિત. આવો. અમે બેઠા. એ પાણી લાવવા ઊભો થયો. મેં કહ્યું, રહેવા દો, હું લઈ લઉં. મમ્મી પપ્પા એની સાથે વાતો કરવા લાગ્યા. પપ્પાએ કહ્યું, તારો આભાર બેટા, તે મારી દીકરીની જાન બચાવી. મેં ચા બનાવી અને બધાને આપી. એ બોલ્યો, અંકલ, મેં કંઈ કર્યું નથી. એ ગુંડાઓ ખૂબ બદતમીઝ હતા, જાણી જોઈને વેદિકાને પરેશાન કરી રહ્યા હતા. હું ચૂપ કેવી રીતે રહી શકું? પપ્પા એના હાથ જોડવા લાગ્યા તો એણે રોક્યા, એવું ના કરો અંકલ, પ્લીઝ. એની નમ્રતાએ મારા દિલમાં એના માટે વધુ જગ્યા બનાવી દીધી.
મમ્મીએ ડબ્બો કાઢીને કહ્યું, આ ખાવાનું તારા માટે છે, વેદિકાએ ખાસ બનાવ્યું છે. મહેશે મારી તરફ જોયું. એની આંખોમાં કૃતજ્ઞતા ચમકી. મમ્મી પપ્પા ગયા પછી હું થોડીક વાર રોકાઈ એને થાળીમાં ખાવાનું પીરસીને બોલી, ખાઈ લેજે, દવા સમયસર લેજે, હું કાલે આવીશ. એની હળવી સ્મિત મને ઘણી વાર યાદ રહી. પછીના દિવસોમાં હું રોજ ખાવાનું બનાવીને લઈ જવાનું ચાલુ રાખ્યું. એક દિવસ એણે કહ્યું, કાલથી રોજ ના આવતી, આટલી તકલીફ ના કર. પણ બીજા જ દિવસે ટ્રેનમાં એ પહેલાં જેવી જ સીટ પર મારા માટે જગ્યા બનાવીને બેઠો. અમારી નજરો મળી અને એ એક નજરમાં ગહન શાંતિની સ્વીકૃતિ હતી. આ સંબંધ હવે કંઈક બીજું બની રહ્યો છે. આજે મહેશ મારો પતિ છે. એ જ મહેશ જે મારા માટે ટ્રેનમાં જગ્યા બચાવીને રાખતો હતો અને એક દિવસ મારા માટે પોતાનો જીવ જોખમમાં મૂકી દીધો. એણે મને મારું ખોવાયેલું જીવન પાછું આપ્યું અને હું એને મારું બધું આપી દીધું. દોસ્તો, પ્રેમ કોઈને જોઈને નથી થતો, એ તો દિલના ખૂણામાં છુપાયેલી એક નાનકડી ચિંતાથી શરૂ થાય છે અને પછી જીવનભરનો સાથ બની જાય છે. જો તમારી સાથે પણ કોઈ એવી વાત બની હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. મિત્રો, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવી વાત સાથે. ત્યાં સુધી ખુશ રહો, પ્રેમ કરતા રહો. મિત્રો, વાર્તામાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવી હતી. તેને અન્યથા ન જોશો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો.